મહાદેવમાંથી એક ધ્વનિનો અવાજ સંભળાયો અને પોતાની માને કીધું, માં, આ શાનો અવાજ છે? ત્યારે તેની માએ કીધું, બેટા, આ ભગવાન જે દેવોના દેવ મહાદેવ કહેવાય, એને આપણા રાજા ચંદ્રસેન એની પૂજા કરી રહ્યા છે. તો કે માં, પૂજા કરવાથી શું થાય? પૂજા કરવાથી આપણને મહાદેવ પ્રાપ્ત થાય. આ નાના બાળકમાં મનમાં ગાંઠ વરી ગઈ, મારે કોઈ પણ હિસાબે ભોળાનાથ દેવોના દેવ મહાદેવને મારે મળવું છે. હું તો ગોવાળનો બાળક હતો, ગાયો લઈને જંગલમાં જાય અને સિપ્રા નદીમાં એને એક નાનું શિવલિંગ મળ્યું. શિવલિંગ લઈને બાજુમાં મૂક્યું અને જંગલમાંથી ફૂલો લઈ, બીલીપત્ર લઈને એની પર ચડાવતો અને એની ગાયો ક્યાંય ચરવા જતી રહેતી એને કોઈ ખબર પડતી નહીં. પણ આજુબાજુના ખેડૂતો એની માને ફરિયાદ કરી કે તારો છોકરો ગાયો લઈને આવે છે પણ ગાયોનું ધ્યાન રાખતો નથી ને અમારી ખેતરમાં જે ધાન્ય હોય એ બધી ગાયો ખાઈ જાય છે. એની માએ નાના છોકરાને ઠપકો આપ્યો, બેટા, ખેડૂત કેટલી મહેનત કરીને ખેતરમાં ધાન વાવે છે અને ખે આપણી ગાયો ખાઈ જાય વસ્તુ યોગ્ય નથી. હવે કાલથી તારે ધ્યાન રાખવાનું. પણ પાછો શ્રીકર સવારનો પોર થયો, ગાયો લઈને જંગલમાં ગયો. જંગલમાં લઈને પાછો શિવ ભક્તિમાં એટલો બધો લીન થઈ ગયો, તેને પોતાને ખ્યાલ ન રહ્યો કે મારી ગાયો ક્યાં ગઈ. ફરીથી ખેડૂતોએ જઈને એની માને ફરિયાદ કરી. એની માં ગુસ્સામાં આવી અને શ્રીકરને લડવા માંડી, ન બોલવાનું બોલવા માંડી. શ્રીકરને કીધું, બેટા, મેં તને કાલે તો કીધું તું તારે ગાયોનું ધ્યાન રાખવાનું. પણ એની માં કઈ બોલે પણ એને કાનમાં કોઈ શબ્દ સંભળાતો નતો. એને તો માત્ર ને માત્ર શિવમગ્ન હતો. એની માં ગુસ્સે થઈ એનું બાવડું ઝાલ્યું ને જે શિવલિંગ હતું એ લઈને માએ શિપ્રા નદીમાં નાખી દીધું. જ્યારે એનું ધ્યાન ગયું બાળકનું, ત્યારે બાળક રડવા માંડ્યો અને માને કીધું, માં, મને શિવલિંગ પાછું આપને તો હું નહીં ખાઉં. આ તો બાર જીત કહેવાય. બાળકે ત્રણ ચાર દિવસ ખાધું નહીં, સતત રડવા લાગ્યો. પાછો જે જગ્યાએ એની માએ નદીમાં શિવલિંગ નાખ્યું હતું ત્યાં જઈને પાછો રડવા લાગ્યો. એની ભક્તિ જોઈને દેવોના દેવ મહાદેવ પ્રસન્ન થયા અને મહાદેવે કીધું, બેટા, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું. ત્યારે મહાદેવે ત્યાં પોતાનું સ્થાન નક્કી કર્યું અને ઉજ્જૈનમાં બાબા મહાકાલ તરીકે પૂજાયા. પણ શ્રીકરને મહાદેવે કીધું, બેટા, તારી ભક્તિથી પ્રસન્ન થયો છું, તું કંઈક માગ. ત્યારે શ્રીકરે કીધું, હું તો નાનો બાળક છું પ્રભુ, તમારી પાસે શું માગું? ત્યારે ભગવાને બહુ કીધું, નહીં બેટા, તારે જે યોગ્ય હોય તે માગ. ત્યારે શ્રીકરે કીધું કે પ્રભુ, મારી સાતમી પેઢીએ તમારે જન્મ લેવાનો. ત્યારે મહાદેવને થયું કે છોકરાએ માગી માગીને આ શું માગ્યું?
મારી સાતમી પેઢીએ તમારે જન્મ લેવાનો. ત્યારે ભગવાને કીધું, હું તો અજન્મ છું, જેનું જન્મ થાય એનું મૃત્યુ થાય, પણ મારું તો મૃત્યુ જ નથી, હું અજય છું, તો હું તારે ત્યાં જન્મ નહીં લઈ શકું. ત્યારે ભગવાને કીધું, પણ મેં તને વરદાન આપ્યું છે, તારી સાતમી પેઢીએ નંદ બાબાને ત્યાં હું મારો ભગવાન વિષ્ણુનો અંશ, કૃષ્ણ ભગવાનનો અવતાર, એ શ્રીકરે જે વરદાન માગ્યું હતું એ શંકર ભગવાને એમનો વિષ્ણુનો સાતમી પેઢીએ શ્રીકરના ત્યાં ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લીધેલો. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. હવે આપણી વચ્ચે કૃષ્ણ પધારી રહ્યા છે. ચાય ચાલુ રાખવાની, ભજન ચાલુ રહેશે.
વાસુદેવ શિર પર લાવે મારો વાલો, એ મારો વાલો ગોકુળમાં આવે છે.
વાસુદેવ શિર પર લાવે મારો વાલો ગોકુળમાં આવે છે.
ઝરમર ઝરમર મેહુલો વરસે,
ઝરમર મેહુલો વરસે,
ઝરમર ઝરમર મેહુલો વરસે,
ઝરમર ઝરમર મેહુલો વરસે.
મેઘ ગગનને ગજાવે મારો વાલો, મારો વાલો ગોકુળમાં આવે છે.
પાવન
કરવા જમનાના પાણી,
પાવન
કરવા યમુનાના પાણી,
કૃષ્ણ
ચરણ લંબાવે મારો વાલો ગોકુળમાં આવે છે.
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 પડખમાં પોઢ્યા પ્રભુજી,
માયા
રૂપી કન્યા પછી લાવે મારો વાલો ગોકુળમાં આવે છે.
મારો વાલો ગોકુળમાં આવે છે.
ગોવિંદના નાથનો દર્શન કરવા,
ગોવિંદના નાથના દર્શન કરવા,
ગોવિંદના નાથનો દર્શન કરવા,
નંદ
બાબા ઉત્સવ લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
મારો વાલો ગોકુળમાં આવે છે.
નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, રાસ રમાડવા આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.